મિત્રો, તો વાગી ગયા 6. આજે છે બીજ, તો જવાનું છે રોમાપીરની બીજ ભરવા. તો દાંતણ બાતણ કરી નહીં ધોઈને તૈયાર થઈ ગઈ અને બન્યા રહો વ્લોગમાં. સવારમાં મિત્રો, જો આપણે આ લીમડાનું કરીએ છીએ સરસ મજાનું દાંતણ. આ લીમડાનું દાંતણ કરવાથી દાંત મસ્ત થાય છે. નહીં નાખી આપણે જવાનું બીજ ભરવા રોમાપીરના મેળામાં. તો બન્યા રહેજો, આજ મેળામાં જઈએ. નહીં ધોઈને થઈ ગયા તૈયાર. તો હવે રોમાપીરે હેડવાની તૈયારીઓ જ છે, પણ આ થોડો થોડો વરસાદ ચાલુ થયો તો 5-10 મિનિટ રાહ જોઈએ આમ પછી પાછા જઈએ. મિત્રો, હવે ઘરેથી રોમાપીરના દર્શન કરવા અમે મલેકપુર મેળામાં જવા નીકળી જ રહ્યા છીએ. આગળ પપ્પા, પાછળ અમે. થોડો થોડો વરસાદ ચાલુ હ, તો હવે જઈએ છીએ. તો મિત્રો, હું ને પપ્પા બે સવાર સવારમાં રોમાપીરના દર્શન કરવા નીકળી પડ્યા અને વરસાદ થોડો થોડો ચાલુ હા. અને બાજુમાં એક મંદિર હા, ત્યાં એક પણ દર્શન કરતા જઈએ. તો મિત્રો,
રસ્તામાં આવ્યું આ ચાચર દાદાનું મંદિર, ત્યાં પણ દર્શન કરી લીધા અને હવે નીકળીએ આગળ.
મિત્રો, હવે રસ્તામાં આવી ગયા છીએ. વરસાદ હવે થોડો ઓછો થઈ ગયો. આ બધા અમારા ગ્રુપના માણસો જો, આ બધા જઈ રહ્યા છે રોમાપીરે. થોડા મલેકપુર જોઈ, થોડા જગાપુરા જોઈ. હા, જોઈ બધા. રાજુભાઈ, મનુજી, જય બાબા રે.
Going to Ranuja.
Going to Ranuja. Ranuja જઈને આયા. રણુજા બી મોજ આવી હતી, મિની રણુજા. તો આગળ બન્યા રહો. મેળામાં પણ તમને રોમાપીરના દર્શન કરાવીએ અને મેળામાં બી ફરીએ. વરસાદ થોડો થોડો ચાલુ થઈ રહ્યો. હવે વચ્ચે અમે આવી ગયા છીએ. આ ભાઈએ છત્રીઓ ખોલી દીધી ચંક જો વરસાદ થોડો થોડો આવી જાય અને વચ્ચે આવે બહુ મજા આવે. આ પાછળ પેલા ભાઈ આવે. જય બાબા રે.
જય બાબા રે.
તો આગળ બન્યા રહો, હજી તો મેળામાં જવાનું હોય. મેળામાં તમને બતાવીએ અને રોમાપીરના દર્શન કરીએ. અમે આવી ગયા અહીંયા બોર ઉપર. હવે પાણી પીવા બધા ભાઈઓ ઊભા રહ્યા હી. હવે પાણી પીને પછી થોડી વાર બેહીને પછી નીકળીએ. આ જો ચકલી પાણી આવે છે. સુવિધા બહુ મસ્ત પીવા માટે પાણી. અને આ બધા ભાઈઓ અમારો આવી ગયા છે. જય બાબા રે.
જય બાબા રે. જય બાબા રે.
હા, પછી જે મેળામાં.
I spent the last 2 weeks just grinning. I spent the last 2 weeks just grinning. Trying to work you out is killing. Ever since my heart's been missing.
જો મિત્રો, હવે આવી ગયા છીએ. ટૂંક સમયમાં 4-5 કિલોમીટર બાકી હે. આવું બહુ વચ્ચે આ મારા ખાસ મિત્ર એવા વિક્રમજી પણ પધારી ચૂક્યા છે. આજ પહેલી વખત આવું પણ મોજ જઈએ. છત્રી બત્રી લઈને આયા વિક્રમજી.
નજીક એટલે લઈને આવ્યા.
નજીક એટલે લઈને આયા છીએ. કોઈક બે શબ્દો ફરમાઈ દેજો, કોઈક બે શબ્દો કહી દેજો.
મજા મજા ને મજા.
બસ બસ. તા આ બધા રે અમારા ભાઈઓ. આગળ એક નેજો જાય તો મને બતાવું. જો મિત્રો, આ રોમાપીરે નેજો લઈને જોઈ, જે નેજો લઈને જોઈ ઘણા વ્યક્તિઓ કોઈને માનતા લાગે, કારણ કે નતમસ્તક જ હોય છે. તેનાથી આગળ રસ્તામાં જતા આ જો હનુમાન દાદાનું એક મસ્ત મંદિર આવ્યું, ત્યાં પણ આપણે દર્શન કરતા જઈએ. અમે દર વખત ચાલીને જઈએ એટલે અહીંયા તો દર્શન કરવા આવીએ જ છીએ. પહેલાં જૂનું મંદિર હતું, હવે મસ્ત નવું મંદિર બનાવી દીધું. હનુમાન દાદાના દર્શન પણ કરતા જઈએ. લોકેશન બહુ મસ્ત છે. જય હનુમાન દાદા, સીતારામ, જય હનુમાન દાદા. જો તમે જોઈ રહ્યા હો, હનુમાન દાદા અંદર મૂર્તિ હ, દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. છે મંદિરના પાછળ પણ એક નાની મૂર્તિ છે. જો હનુમાન દાદા, એના પાછળ પણ આપણે દર્શન કરતા આવીએ. આ એક નાની પહેલા મૂર્તિ હતી, એના પણ દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. ને હવે આપણે જઈએ આગળ રામાપીરે દર્શન કરવા, તો બન્યા રહો. ચાલતા ચાલતા આવી જઈએ બહુ નજીક. આગળ તમે જુઓ, ચોકડી આવી જઈએ.
1 કિલોમીટર બાકી.
1 કિલોમીટર બાકી છે અને વરસાદ ધીમો ધીમે કક્ષાએ ચાલુ થઈ ગયો. હા, તો હવે વધારે આગું નહીં. આગળ પાણી પાણી ભરેલું હોય તો એવું શાંતિ શાંતિ જવું પડે જોઈ જોઈ, અને વરસાદ આવી જાય. રસ્તામાં જતા જતા ચાલુ થઈ ગયો વરસાદ. છત્રીઓ ખોલી દીધી. વરસાદ ચાલુ થઈ ગયો, છત્રીઓ ખોલી દીધી. હવે હાઈવે ઉપર જઈએ, જોઈ જોઈને જવું પડે. અને બહાર તમે જોઈ શકો, વરસાદ ચાલુ જ છે અને હવે પોકવા જ આવ્યા છીએ.
કોઈ ઠંડુ બંડુ કરવું છે?
ઠંડુ બંડુ કરી દઈએ. બહાર વરસાદ ચાલુ હોય એટલે આવી જઈએ ઠંડુ કરવા. બધા જીરા પીવા માટે મંડે.
આ જીરા શેર કરે. હા, આ બધા આવી ગયા બધા. હવે મિત્રો નજીક આવી ગયા છીએ મંદિરના. આ અમારા અજીતભાઈ, વરસાદ ચાલુ છે બહાર. હવે છત્રીમાં નેચે છીએ અમે હાલ તો. મોદાઓ નજીક જ છે, તમને સંભળાતું છે મંદિરનું. હવે તમને ટૂંક સમયમાં હું બતાવું. આવી ગયા છીએ આપણે, બન્યા રહો વ્લોગમાં. હા મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરના અંદર અને મંદિરના અંદર તો બહુ ભીડ લાગે છે, ચમકો આજ બીજ છે એટલે બહુ પબ્લિક આવી છે. જો મંદિરના અંદર તો જગ્યા બી નહીં, પણ જઈએ દર્શન કરીએ. મિત્રો, બહાર વરસાદ ચાલુ છે, આપણા મંદિરમાં આવી જઈએ. મંદિરમાં બહુ ભીડ છે. પાછળ જમણવારે ચાલુ છે. અમે મંદિરના ત્યાં ગયા અને બહાર આવ્યા, પણ વરસાદ બહુ જ ચાલુ હતો. ત્યાંની પબ્લિક પણ બિચારી થોડી આગી પાછી થઈ ગઈ અને કોઈ ઝાડ નીચે તો અડધા મંદિરમાં, થોડા લોકો પેલી સાઈડ ધર્મશાળા બાજુ પણ ગયા હતા. પણ વરસાદ બહાર જબરજસ્ત હતો. બધા અમુક છત્રીઓ લઈને આવ્યા હતા, તે પલળ્યા નતા. અમે થોડા થોડા પલળ્યા હતા અને બધા ઝાડ નીચે ઊભા છે.
મિત્રો, બહાર બહુ વરસાદ ચાલુ હોય ત્યાં છત્રી લઈને ઊભા આવીએ અને બધી વાત પબ્લિક જો આ બતાવું તમને. આ બાજુ બધો ઊભો છે, હવે કણે ઊભા આવીએ. ફૂલ વરસાદ ચાલુ હે. જય બાબા. દર્શન કરી દીધો રામાપીરનો. જો અમે પલળી ગયા છીએ, હવે વરસાદ ફૂલ ચાલે. મંદિરમાં દર્શન કરીને હવે આવ્યા છીએ.
મારે તો સોળીઓ માટે કોક લઈ આવું.
ત્યાં રિક્ષા બિક્ષામાં બેસી જઈએ, ઘેર જઈને નાહવું પડશે. હા ભાઈ, અમારા મનુજી પલળી ગયા થોડા થોડા.
હા, મસાલો બસાલો ખાઈને આમ ઠંડી ઉડાડી.
હા, આ બીજા અમારા બે ભાઈઓ આયા.
આ છત્રી સ્ટાઇલ બતાવજો. આ છત્રી કેવી છે જોઈ લ્યો દોસ્તો.
હા ભાઈ, બીજું કોઈ લેવું હોય તો લઈ લેજો.
અને અમે ભાઈ ચપ્પલ ખોઈને આવ્યા છીએ, બાબા રામદેવ પીરને લઈ લીધો.
એવું તો રહેવાનું તા. હા, શિવો ભાઈ આવી ગયા અમારા જૂના ક્રિએટર. જય બાબાજી.
તો આપણે મેળામાં અહીં હવે ઘેર હેડે આવીએ. આ બધી રિક્ષાઓ પડી, હવે હારે રિક્ષામાં બેસી જવાનું. હા, આ જો વરસાદના કારણે મેળો હવે ભરાવાનું ચાલુ થઈ ગયો. બહુ મજા આવી હેડવાની રોમાપીરે. તો ગમે તે રિક્ષામાં બેસી ગયા, પણ આપણે ઘેર.
મેળામાંથી જેવા અમે બહાર નીકળ્યા ત્યાં એક મકઈવાળો હતો, તે બાફીને મકઈ શેકીને મસ્ત બાફીને આપતો હતો. તેથી આ વરસાદના વાતાવરણમાં અમને પણ મકઈઓ ખાવાની ઈચ્છા થઈ, તે ઘરે માટે અને અમારા માટે પણ મકઈ થોડી લઈ લીધી અને પછી અમે મકઈઓ લઈને ચાલ્યા ગયા ઘરે. અને ભાઈને પણ બહુ મસ્ત મસ્ત ઉપર લીંબુ અને મરચું લગાવીને મસ્ત ટેસ્ટી ટેસ્ટી મકઈ આપતો હતો.
લગાવો લગાવો તમે
તેથી અમે લઈને ચાલી નીકળ્યા ઘરે અને મસ્ત ઘરે જઈને મકઈઓ.
મિત્રો, અમે હવે ઘેર જવા આ વાનમાં બેસી ગયા છીએ અને હવે આ બધા બેસી એટલે મેં આ કિસાન અમારા ભાઈ એનો છે એ પણ આવ્યો તો અને મનુજી ઠાકોર આ બધો મકાઈ લીધો, શાકભાજી લીધું. હવે ગાડીમાં બેસી જઈએ તો ફાઇનલી આપણે હવે ઘેર પહોંચી જવું 15-20 મિનિટમાં. બહાર વરસાદ ચાલુ હોય એટલે ગાડી મળી જાય તે સારું કર્યું. ના, આપણે કોઈ નહીં જવા. બહાર વરસાદ ચાલુ હ, જોરદાર વરસાદ આવે.
Spent the last 2 weeks just grinning. Trying to work you out is
મિત્રો, બહાર જબ્બર વરસાદ ચાલુ હ. આમ ભાઈઓ અમારે ઉતરી ગયા અને વરસાદ તો જબર ચાલુ ને ચાલુ જ છે.
મિત્રો, આ ગાડીમાં ઘેર અને બહાર વરસાદ ચાલુ હોય તે અમે સીધે સીધા દોડીને ઘેર આવતા રહીએ. અને અરે અમારા અરવિંદભાઈ.